અપંગ અને દિવ્યાંગ બાળકો માટે વર્ષોથી કામ કરતા પદ્મશ્રી કનુભાઈ ટેલરના જીવન આધારિત પ્રેરણાત્મક ફિલ્મ કનુભાઈ the great release થઈ છે, જેના પ્રીમિયર શોમાં સુરતમાં યોજાયો હતો, જ્યાં પદ્મશ્રી કનુભાઈ ટેલર સહિત ફિલ્મના કલાકાર અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
પદ્મશ્રી
સુરત શહેરમાં વર્ષોથી અપંગ અને દિવ્યાંગ બાળકો માટે કામ કરી તેના માટે અલગ શાળા સહિતનું નિર્માણ કરાવનાર અને ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના કર્તા હર્તા પદ્મશ્રી એવોર્ડી કનુભાઈ ટેલરના જીવન આધારિત પ્રેરણાત્મક, પ્રોત્સાહક અને મનોરંજક ગુજરાતી ચલચિત્ર કનુભાઈ the ગ્રેટનું પ્રમોશન ફિલ્મ તથા વનરાજ સિસોદિયા ફિલ્મ્સ દ્વારા પ્રસ્તુત કરાઈ રહી છે. આ doctor the Kanubhai the great ફિલ્મનો પ્રીમિયર શો સુરતના ડુમસ રોડ પર આવેલ સિટી પ્લસ મલ્ટીપ્લેક્સ સિનેમા ખાતે યોજાયું હતું, જેમાં પદ્મશ્રી એવોર્ડી ડોક્ટર કનુભાઈ ટેલર સહિત ફિલ્મના સ્ટાર કાસ્ટ હાજર રહી હતી. આ પ્રસંગે પદ્મશ્રી કનુભાઈ ટેલર, ફિલ્મના કલાકારો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ફિલ્મને નિહાળી હતી.
મારા બહુ જ સારા નસીબ છે, 10 વર્ષમાં મેં 36 ગુજરાતી ફિલ્મ કરી અને આ મારી 37મી ગુજરાતી ફિલ્મ છે. હિન્દી ફિલ્મ ને સિરિયલો અને એડ ફિલ્મ તો બહુ કરી, પણ આ જે ફિલ્મ છે કનુભાઈ the great, એ મારી માટે બહુ જ મહત્વની છે, કારણ કે અત્યાર સુધી મેં બધી જ ફિલ્મમાં, બધી જ સિરિયલમાં, બધી જ એડ ફિલ્મ છે એમાં મેં ખાલી કોમેડી કરી છે. કોમેડી માટે હું બહુ ફેમસ થઈ ગયો, મને લોકોએ બહુ જ માન આપ્યો અને પ્રેમ આપ્યો. પણ આ ફિલ્મ જેમાં બિલકુલ કોમેડી નથી, મારે કનુભાઈ બાપા, કનુ બાપા જે બહુ જ મોટી હસ્તી છે સુરતની અને પોતે દિવ્યાંગ હોવા છતાં દિવ્યાંગના મસીહા બન્યા છે ઘણા બધા. એટલે મારા જાણ ખાતર મને જે જાણવામાં આવ્યું છે કે 40,000થી પણ વધારે બાળકોને એમણે પગભર કર્યા છે. જે દિવ્યાંગ બાળકો છે એમને મોટા કર્યા, ભણાવ્યા, ગણાવ્યા અને એમાંથી તો ઘણા બધા ડોક્ટર્સ બન્યા, આઈએએસ ઓફિસર બન્યા. એટલી બધી ચીજો એમણે એટલા બધા એમના બાળકોને મોટા કર્યા છે.
પદ્મશ્રી એમનું જે.